જે વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે કે વિદેશથી લોકોને રાજકોટ આપણે આમંત્રણ આપીએ અહીંનું માર્કેટ એ લોકોને બતાવીએ અને આપણી પ્રોડક્ટને વિશ્વના દેશોમાં વેચવા માટેની વ્યવસ્થા ઉભી કરીએ નાનામાં નાનો ઉદ્યોગ વિશ્વના દેશોમાં પોતાની પ્રોડક્ટ પહોંચાડી શકે એ માટેની જે વ્યવસ્થા આપણે વિચારી છે એ સફળતાપૂર્વક આગળ વધી રહી છે એ અમારા માટે ખુબ આનંદની વાત છે છે આજે ખાસ કરીને ફોકસ જે એ આફ્રિકા અને સાઉથ ઇસ્ટ એશિયાના દેશો છે અને એ દેશોમાંથી આ વર્ષે લગભગ દર વર્ષની જેમ જ સો જેટલા પ્રતિનિધિઓ આવી રહ્યા છે આજના દિવસમાં જ પચાસ કરતા વધારે લોકો તો આવી ગયા છે રાજકોટ પોચી ગયા છે બીજા ઓન ધ વે છે હા ખેતી આધારિત વધારે સ્ટોલ આપણે ત્યાં હોય છે કારણ કે આફ્રિકા અને સાઉથ ઇસ્ટ એશિયાના દેશોમાં ખેતીનું બહુ મહત્વ છે અને ત્યાં એના માટેની જરૂરિયાતો પણ બહુ મોટી છે આપડે ઇક્વિપમેન્ટ વોટર સિસ્ટમ આ બધું વર્ષોથી ત્યાં જાય છે અને હવે આપણે વધારો કરી રહ્યા છીએ શ્રીલંકા નું પ્રતિનિધિ મંડળ એટલે ખાસ કરીને ત્યાંની બિલ્ડર લોબી આજે રાજકોટ આવી છે એના પ્રમુખ સહિત પંદર વ્યક્તિઓ આપણે ત્યાં આવ્યા છે અને એ લોકો બિલ્ડિંગ મટીરીયલ અને એ બધામાં કેવી રીતે વધારે વિકાસ થઈ શકે અને કોલોબરેશન થઈ શકે એના માટે જ ખાસ આવ્યા છે અને શ્રીલંકાના બોડી સાથે સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ એક એમઓયુ સાઇન કરવા પણ જઈ રહ્યું છે આવતીકાલે